શું તમે એક વસ્તુ નોટિસ કરી છે કે થોડાક લોકો પોતાના manifestation ને ફટાક દઈને પામી લે છે અને ઘણા બધા લોકો બસ મેનિફેસ્ટ કરી જ નથી શકતા, ઘણા બધા પ્રયત્ન કર્યા પછી પણ? તો એવું શું કામ થતું હશે? It is not about visualization, it is not about the mindset as well, it is not about કે એ લોકો એક્શન નથી લેતા. એ લોકો એક્શન પણ લે છે, વિઝ્યુલાઇઝેશન પણ કરે છે, એ લોકોનું માઇન્ડસેટ પણ બરાબર છે. તો પ્રોબ્લેમ કેમાં છે? પ્રોબ્લેમ એમાં છે કે જે એ લોકોનો ગોલ છે, ગોલની પાછળનું રીઝન શું છે? Why do they want to achieve that goal? એમાં જ આખો ક્રક્સ સમાયેલો છે. અને આ વિડીયોમાં તમે ડિસ્કવર કરશો કે જે reason to achieve the goal છે, જેને હું Intention કહું છું, Intention શું કામ સૌથી વધારે ઇમ્પોર્ટન્ટ છે, એનું પાછળનું scientific reason why intention matters the most. And lastly, હું તમને એક એક્સરસાઇઝ આપવાની છું, એક સિમ્પલ બટ પ્રોફાઉન્ડ એક્સરસાઇઝ, જે કરીને તમે તમારું manifestation સ્પીડ અપ કરી શકશો. So let's get started. મને ખબર છે કે તમે બધાને ગોલનું જે સ્માર્ટ ફ્રેમવર્ક છે, which is specific, measurable, achievable, realistic and time bound, એ તો ખબર જ હશે. પણ આ ચેકલિસ્ટમાં એક બહુ જ મોટી એનર્જેટિક બ્લુપ્રિન્ટ જે બહુ જ ઇમ્પોર્ટન્ટ છે એ મિસિંગ છે, અને એ છે આપણું intention. What is your reason behind achieving the goal? Now હવે તમે પૂછશો કે intention, reason behind achieving the goal, એની જરૂરત શું છે? એને આટલું બધું આપણે એમ્ફેસિસ કેમ આપીએ છીએ? સો હું તમને એક્ઝામ્પલથી સમજાવું. સપોઝ તમારો ગોલ છે, તમને ઘણા બધા પૈસા મેનિફેસ્ટ કરવા છે, ઓકે? તો તમારા પૈસા manifestation નો ગોલ છે, પણ આ ગોલ જે છે એ ક્યાંથી આવ્યો છે? What is the reason behind this goal? એનો વાય શું છે? કારણ કે તમે અત્યારે બહુ જ પાવરલેસ ફીલ કરો છો and hence you want to achieve more money. અને જ્યારે તમે વધારે પૈસા કમાવા લાગશો ત્યારે તમારા મનમાં એમ છે કે ત્યારે મને ઘણો બધો પાવર મળી જશે ને I will be able to feel powerful. So my friends, આ જે રીઝન છે, what do you think, કેવું રીઝન છે આ? આ રીઝનનો રૂટ શું છે? આ રીઝનનો જે રૂટ છે એ દબાયેલો છે પાવરલેસનેસમાં. Intention is like a soil. એ માટી છે, એ ખાતરમાંથી જ એક પૌધો ઉગશે. પણ જ્યારે ખાતર જ બગડેલું હશે ત્યારે પૌધો કેવો ઉગશે? ત્યારે પૌધો ઉગશે એ બરાબર નહીં ઉગે ને જો ઉગી પણ જશે તો એ ફ્રૂટ બરાબર નહીં આપી શકે. So my friends, in case અગર આપણે આવા Intention થી પૈસા મેનિફેસ્ટ કરી પણ લીધા તો પણ આપણે કન્ટિન્યુઅસલી પાવરલેસનેસના સ્ટેટમાં જ રહીશું. નાવ હવે બીજો ગોલ લઈએ. સપોઝ ફોર એક્ઝામ્પલ તમારો ગોલ છે કે તમારે વજન ઘટાડવો છે. તો હવે આને ધ્યાનથી જુઓ, આનું રીઝન શું છે? વજન ઘટાડવા માટેનું રીઝન શું છે? Why do you want to lose your weight?
તો શાયદ એવો જવાબ આવશે કે ઓ, હું જ્યારે વધારે વેટવાળો છું તો સુંદર નથી દેખાતી, હું હું જ્યારે વધારે વેટવાળી છું ત્યારે હું કોન્ફિડન્ટ ફીલ નથી કરતી. સો my friends, આ કેમાં રૂટેડ છે? આ Intention જે છે એ કેમાં રૂટેડ છે? આ intention is rooted in non acceptance of your current self. તો જે પણ આપણે મેનિફેસ્ટ કરીએ છીએ એનું intention, if it is rooted in lack, if it is rooted in non satisfaction, if it is rooted in the neediness, આપણને જો ગરજ છે કે આપણે આના વગર તો કરી જ નહીં શકીએ, આ મારે ફિક્સ કરવું છે એટલા માટે મને આ મેનિફેસ્ટ કરવું છે, જો એવું Intention હશે ને my dear friends, તો એ Intention છે આપણા જે પાવર છે, આપણે spiritual being on a human journey છીએ, તો આપણું જે ઇનહેરન્ટ પાવર છે એ છે ક્રિએશનનો, અને આપણી પાવરને ડાયલ્યુટ કરી નાખે છે. આપણે પોતાના જ પાવરમાં નથી રહેતા અને એટલા માટે જ આ intention non acceptance, fear, non satisfaction અને નીડીનેસમાં રૂટેડ છે. અને જ્યારે પણ તમે જુઓ કે તમારું Intention આવી રીતે રૂટેડ છે, ત્યારે એને ફ્લિપ કરવાનો એક બહુ જ મસ્ત અને સરળ તરીકો છે જે હું તમને કહીશ. પણ એની પહેલાં આપણે એ જાણી લઈએ કે સાયન્ટિફિકલી Intention શું કામ ઇમ્પોર્ટન્ટ છે. તો એના માટે તમારે જસ્ટ થોડોક ટાઈમ માટે આંખ બંધ કરવાની છે. Let's close your eyes અને પિંક એલિફન્ટને ઇમેજિન નહીં કરો. પિંક એલિફન્ટને ઇમેજિન નહીં કરો. તમારા માઇન્ડમાં શું આવ્યું? આઈ એમ શ્યોર કે મોસ્ટ ઓફ the પીપલના માઇન્ડમાં એ જ આવ્યું હશે, પિંક એલિફન્ટ. તો અહીંયા કીવર્ડ, આપણું જે સબકોન્શિયસ માઇન્ડ છે એ આવી રીતે જ કામ કરે છે, એ હંમેશા કીવર્ડ્સ જ પકડે છે. તો આ આખા સેન્ટેન્સમાં કીવર્ડ હતો પિંક એલિફન્ટ અને મેં કીધું કે એ ઇમેજિન નહીં કરો, તો પણ તમારા માઇન્ડમાં આવ્યું પિંક એલિફન્ટ જ. સો આ જ છે, આવી જ રીતે આપણું માઇન્ડ કામ કરે છે. સો my friends, જ્યારે આપણે પોતાના ગોલ વિશે વિચારીએ કે મને વેટ નથી જોઈતો, મને એક્સ્ટ્રા વજન નથી જોઈતો, એનામાં કીવર્ડ શું છે? વજન. સો કીવર્ડ્સ ઉપર જ આપણું સબકોન્શિયસ માઇન્ડ કામ કરશે ને એવી જ રિયાલિટી ક્રિએટ થશે, કારણ કે આપણું બધું જ ફોકસ જાય છે વજન ઉપર, બધું જ ફોકસ જાય છે પોવર્ટી ઉપર. ભલે આપણે અફર્મેશન બોલીએ છીએ, પ્રભાવશાળી વાક્યો બોલીએ છીએ કે ઓ, હું આઈ એમ અ મિલિયોનેર, હું તો કરોડપતિ છું, I am abundant person, but my friends, any energy શું છે? કારણ કે યુનિવર્સ ક્યારે પણ આપણા શબ્દોને નથી વાંચતું, એ હંમેશા આપણી એનર્જીને વાંચે છે. જો આપણા શબ્દો એમ હશે કે હું તો અબન્ડન્ટ છું, પણ આપણું જે Intention, આપણી જે એનર્જી છે, that is rooted in lack, તો આપણું manifestation આપણને મળવાનું છે લેકનું જ, આપણને વધારે ને વધારે પોવર્ટી જ મળવાની છે.
સો my friends, આ જ કુદરતનો નિયમ છે કે આપણી એનર્જી ઉપર આપણે કામ કરવાનું છે ને એનર્જી ઉપર કામ કરવા માટે આપણે આપણા ઇન્ટેન્શનને ફ્લિપ કરવાનું છે. સો my friends, હવે આપણે જોઈએ કે આપણા ઇન્ટેન્શનને કેવી રીતે આપણે ફ્લિપ કરી શકીએ છીએ. જેમ મેં વિડીયોના સ્ટાર્ટિંગમાં કીધું હતું કે હું તમને એક એક્સરસાઇઝ કહીશ, તો એ જ એક્સરસાઇઝ હું તમને અત્યારે આપું છું. અને આ એક્સરસાઇઝ છે, તમે તમારા ગોલ્સને લખો અને ગોલને લખ્યા પછી એ શું કામ તમને આ ગોલ જોવે છે એનું આખું લિસ્ટ બનાવો. શું કામ ગોલ જોવે છે એના દસ પંદર જેટલા પણ રીઝન છે એ બધા જ રીઝન જોટ ડાઉન કરો. અને જે પણ તમે રીઝન લખો છો એને એકદમ જેન્યુઅનલી લખો, એઝ if કે આ તમે તમારા માટે કામ કરો છો, બીજા કોઈના માટે નથી કરતા. અને આ જેન્યુઅનલી આઈડેન્ટિફાઈ કરો કે આમાંથી કયા કયા intention is rooted in lack, rooted in neediness, rooted in away from, કે ના, મને આ નથી જોઈતું. અને જેટલા પણ Intention એવા હોય એને આઈડેન્ટિફાઈ કરો. સપોઝ ફોર એક્ઝામ્પલ, તમારું પંદર રીઝનનું લિસ્ટ થયું છે અને એમાંથી ત્રણ રીઝન એવા છે કે જે rooted in lack and resistance છે. સો my friends, હવે આને તમારે કોન્શિયસલી ફ્લિપ કરવાનું છે. કોન્શિયસલી તમારે નવી થોટ ક્રિએટ કરવાની છે, કારણ કે thought has power, thought is a creative power, okay? તો કોન્શિયસલી નવા વિચાર ક્રિએટ કરવાનો છે હરેક Intention માટે which is a negative intention. Suppose for example, મારો ગોલ છે કે વધારે પૈસા કમાવા છે અને મારું Intention એક છે કે મારે પોવર્ટીમાં નથી રહેવું. તો મારું Intention છે કે પોવર્ટીમાં નથી રહેવું, તો આ રૂટેડ ઇન લેક થઈ ગયું. હવે એને ફ્લિપ કરવાનું છે મારે. ફ્લિપ હું કેવી રીતે કરીશ? તો હું એ વિચારીશ કે જો મારી પાસે આટલા અઢળક પૈસા આવશે તો હું શું કરીશ? અઢળક પૈસા આવશે તો હું શું કરીશ? તો હું શું કરીશ? મે બી બિઝનેસ ક્લાસમાં ફ્લાઇટ ટિકિટ કરીશ, મે બી વર્લ્ડ ટ્રાવેલ કરીશ, મે બી મારો બંગલો બનાવીશ, જે પણ તમારી ઈચ્છા હોય એ. તો તમારે એવા વિચાર ક્રિએટ કરવાના છે જેનાથી તમને પ્રેમ ફીલ થાય, જેનાથી તમને અબન્ડન્સ ફીલ થાય, જેનાથી તમને સારું ફીલ થાય, ઓકે? તો એવા વિચાર કેટલા ક્રિએટ કરવાના છે? એક રીઝન, એક અવે ફ્રોમ રીઝન માટે તમારે એવા બે વિચાર કરવાના છે which is rooted in abundance, okay? Do let me know, તમે આ એક્સરસાઇઝ કરી તો તમને કેવું લાગ્યું અને તમે કેવી ફ્રીક્વન્સીમાં આવી ગયા, કારણ કે જ્યારે આપણી એનર્જી ચેન્જ થાય છે ત્યારે આપણું આખું જીવન પણ ચેન્જ થાય છે, કારણ કે અત્યારની એનર્જી આપણું ફ્યુચર ક્રિએટ કરે છે. તો do let me know comment બોક્સમાં કે તમને તમને આખો આ વિડીયો કેવો લાગ્યો અને આ એક્સરસાઇઝ પર્ટિક્યુલરલી કેવી લાગી, કારણ કે આ એક્સરસાઇઝ એવી એક્સરસાઇઝ છે જે manifestation ને હજાર ગણું સ્પીડઅપ કરી શકે છે. અને જો તમને આ વિડીયોમાંથી કંઈક પણ યુઝફુલ મળ્યું હોય તો આપ ચેનલ પોઝ વિથ પૂર્વીને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. આ channel is all about manifestation, spirituality, law of attraction, money energy, mindset, belief breaking અને ઘણું બધું. So my friends, I am sure કે તમે પોતાના manifestation ને ગોલને જરૂર આસાનીથી પ્રાપ્ત કરી શકશો, કારણ કે you are a walking miracle.
તો આજના માટે આટલું જ. ફરીથી મળીએ નેક્સ્ટ વિડીયોમાં. Bye bye.